હે આવશે સાતમને સતવારે, આઠમની મધરાતે રે લોલ. હવે તો હાતમ આઠમને ફીટ દોઢ મહિનાની વાર છે, વાંહે કેવા અસલ પકવાન બનાવવાના. તીખી પૂરી, મીઠી પૂરી, મીઠાઈ, કેવું અસલનું ખાવાનું હોય, કેવી મજા આવે. હી. અને સાતમના તો કઈ કામ ન હોય, આખો દી નવરા. ઈ તો સારું હે કે સાતમને દી ભરત નહીં ભરવાનું હતું, નકર બાયું તો સાતમની જ રાહ જોત કે આખો દી ભરત ભરવાનું. હી. સાતમના હાવ નીરત, કઈ ન કરો તમે. અને અમારે તો આજે પકવાન બનાવવાના છે. એક પનીરનું શાક બનાવું, એક મરચાં વઘારું, રોટલો, રોટલી, દહીં અને હવે એક મીઠાઈ. શીરો બનાવી નાખો કા, મમ્મીજીને શીરો બહુ વાલો છે. હી. ક્યારે આવશે કોણ જાણે, કેરવાની રાહ જોઉં છું, હજી તો દેખાતા જ નથી. સારું આવવાનું નામ તો લીધું, મેં તો કીધું કીદી આવશે, મહિનાનું કરીને ગયો લાગે. કેટલા ચારક દી તો થઈ ગયા કા. મમ્મીજી આવશે પછી તો અમારે એટલી વાતો ભેગી થઈ જાય કે ખૂટશે જ નહીં. પછી તો બે હાવો બેહીન હરખી વાતો કરશો, વાતોનો પીટારો ખોલી નાખશું. હી. હર એક જન્મથી માંગી કસમથી ત્યારે મળી આપણી જોડી, મમ્મીજીની ને મારી જોડી. હી. લે લે ભૂતળી, હજી તો કેટલોય કામ છે. એક કામ કરું, મરચા મોરતા મોરતા પનીરના શાકની રેસીપી જોઈ લઉં. મમ્મીજી હાટું તો એવું અસલનું ટેસ્ટી બનાવીશ ને ખાવાનું આંગળી ચાટતો રહી જશે, મજા આવી જાય હો ખાવાની. આખા ઘરને પનીરનું શાક એવું વાલું છે ને. અમારે તો જો રીંગણાનું શાક હોય ને તો નનકી તપેલીમાં થોડુંક કરીને તોય થઈ જાય, તોય વધે. અને પનીરનું શાક ઊંડલો એક કરીને તોય ખૂટે. હી, બધાયને વાલું. એક તો મારા હાથનો ટેસ્ટ એવો મસ્ત હો, તમે ચાખજો જાણે આંગળે ચાટી જશો. વખાણ નથી કરતી હો, હું તો ખાલી કહું છું. કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. શેઠ મારો સાંભળ્યો છે દ્વારિકા છે ધામ, રણછોડ રંગીલા રંગીલા રાધે ગોવિંદા. લે લે ભૂતળી, ગીતડા પછી ગાજે, પેલા ખાવાનું કરવા મન નક થઈ ની રે, હમણાં આવશે મમ્મીજી. ભૂતળો કે તો એક ચાય ન બનાવી દો અને મમ્મીજી હાટુ છપ્પન ભોગ. ઈ તો બધે એમ જ હોય કા, તમારે ને મારે હરખું જ છે, સાચું બોલજો. હી.
અરે રે, ચા જવાનું હતું ને ચા હાલી આવી. હમણાં તો આ મગજમાં કાટ લાગી ગયો લાગે. શું કરવાનું હોય ને શું એ કરી નાખું. હી. નાની તેરી મોરની કો મોર લે ગયે, બાકી જો બચા થા કાલે ચોર લે ગયે. તમને કહું, આ છે ને મારું ફેવરેટ ગીત હતું હો. હું નનકી હતી ને ત્યારે આ ગીત વડું સાંભળતી અને નિહારમાં ઊભો કરે ને કે કઈ બોલવું હોય તો બોલો, તો હું એવી ઊભી થાઉં ને વહે આ ગીત ગાતી. ઈ તમને કીધી કે મારા સુરીલા અવાજમાં સંભળાવીશ, એ હું અસલનું ગીત ગાઉં છું ને હો. આજ તો એક લીટી સંભળાવી, કાલ બીજી ચાર લીટી સંભળાવીશ. આજ તો વાર નથી ને એટલે, નકર તો હમણાં સંભળાવી દઉં. ઈ. અરે, કોનો ફોન આવ્યો કોણ જાણે. આ બધાના ફોન પાણીમાં નાખી દેવા પડે રે, ફોન જ કરતા હોય. એક તો પોતાને કામ ન હોય તો આપણને ખોટી કરે રે. હાલો, હા, કોણ બોલો? ઠીક, તમે છો હે? બોલો બોલો, કેમ આજે યાદ કરે, ભૂલો પડ્યા લાગો. હા, તમે કોઈ દી ફોન ન કરો તો અમને ક્યાંથી ખબર પડે કોનો નંબર છે? ઠીક, ગમ આવે હે રે હે. હા, તો આવજે ને ઘરે, હું તો ઘરે જ છું મુઈ. હા, ના રે ના, મુઈ કઈ નવરી નથી. જો હું તો મમ્મીજી આવવાના છે ને તે ખાવાનું બનાવું હું રહી. હવે પિયર ગયા છે. ના ના, એલી આજે જ આવવાના છે. મેં કીધું ખાવાનું બનાવી રાખો ને, બચારા થાકી રહ્યા, હળો દળો થઈને આવે ને. હા હા, ના રે ના, ભૂતળો કઈ લેવા નથી ગયો, એ હું જાય આરુડો છે. હવે મેં તો કીધું બાઈ કોનો ફોન આવ્યો. હા હા, હવે તાર નામ સેવ કરી નાખીશ. હા, તને બચપનમાં ખબર છે આપણે ભેગા રમતા ફોદકી કહેતા ને, તે ફોદકી જ સેવ કરું ને. ઈ હા, તને કેવો વકરાવતો નહીં તો વકરતી ખબર છે ફોદકી કઈ તો. હોવે, કેવી મજા આવતી કાં, કેવા રમતા. હવે તો કોઈ કોન્ટેક્ટમાં નથી હો, બધાય અલગ અલગ પોતાના ઠકાણે બેઠા છે. હા, કોક તારા મારા જેવો ભેગો હોય કાં. હી. હવે હારું હારું લે, જાતી આવો. બીજું કઈ કામ હતું? ઠીક, તો હારું લે, અમે તો ઘરે જશું, આવજે ઘરે. હા, જમવાનું બનાવી રાખીશ, વેલાથી ફોન કરજે. એ હા, મુય ક્યારેક તો આવતી એ માંડો જમીન જ જવાય ને. હા, તો પછી ક્યારેક વાત. એ હા, ભલે હો, સીતારામ. એ હા. પેલી વાર ફોન આવ્યો ફોદકીનો. કેવા બચપનમાં એને વકરાવતા કા, ફોદકી ને ફોદકી. હી. અરે બાઈ, આ ફોદકીના ને ફોદકીના ચક્કરમાં તો લે મારે ખાવાનું બનાવવાનું છે કેટલું. પેલા તો રાશન પાણી મંગાવવું પડશે. લે ભૂતળાને કહું કે રાશન પાણી લઈ આવે તો કરતી તો થાઉં. ભૂતળો એની નજરે આવે ને. કોઈ મિલ ગયા અબ ખોણા ની મેં, કિસી ઓર કા અબ હોણા ની મેં.
કોણ જાણે આ ભૂતળી કઈ બાજુ હાલી ગઈ તે શાંતિ છે, નકર તો શાંતિ જ ન હોય ઘરમાં. પાછી તો કાગડીએ એવી રહી રાડું જ દેતી હોય. મારે શું, જ્યાં ગઈ હોય ત્યાં મારે તો શાંતિ. મગજનો દુખાવો છે. મારી કોયલ બેઠી ટોડલે, મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી જાય રે. આ કોયલ નહીં, માથાનો દુખાવો છે. કેરની ગોતો સોરી, અહીંયા ધોડી અહીંયા ધોડી, ખબર પડી અહીંયા બેઠા છે. થોડીક વાર શાંતિ નહીં. હા બોલ, શું કામ છે તારે? કાંઈ નહીં, હું એમ કહું છું કે આજ છે ને મારે નવી વાનગી બનાવી હે, તો તમે રાશન પાણી લેતા આવો. કાં વરી કેમ નવી વાનગી બનાવી છે? તમારે ખાવી ના હોય તો ના ખાજો, પણ બનાવવા તો દ્યો. ન કાંઈ આજ સુધી તમને કોઈ ના પાડી શક્યું હે? વાતો પછી કરજો, પેલા રાશન પાણી લેતા આવો, મારે ખાવાનું બનાવવું છે. કેટલું ભાત ભાતીલું બનાવવાનું છે, કીધી બનાવી લઈશ. કઈ ખુશીમાં આટલું ભાત ભાતીલું ખાવાનું બનાવે છે? મમ્મી આવે છે રહ્યા. હં, મારા હાટુ તો કોઈ દી ન બનાવ્યું ને. હવે તમે રાશન પાણી લઈ આવો એટલે બસ. મારા હાટુ તો કોઈ દી ચાય ન બનાવી અને અહીંયા કને ભાત ભાતીલા પકવાન બનાવે છે. રાશન પાણીમાં શું લેવાનું હે બોલ? જો એક તો ચાયની ભૂકી થઈ રહી છે, ખાંડે થઈ રહી છે, એ લઈ આવજો. અને મરચું, હળદર, બેસન, રાજગરીનો આટો. હજી તો રહી ગયું હશે તારે, બોલતી જા. હા, અને કુરકુરિયા લેતા આવજો કાચા, એટલે તરીને ખાવા થાય. હા ડાકણ. અને મેગી લેવી હોય તો એ લઈ આવજો. રાશન પાણી બોલવાનું છે, ખાવું ધરી, ખાવાનું નહીં, ખાવાનું જુજે. તમે એટલું લઈ આવો એટલે ઘણું. હવે હાચે પનીરનો મસાલો લઈ આવજો. કાં વળી ઈ શું કરવો હે તારે? મારે છે ને પનીરનું શાક બનાવવું હે તે જુએ હે. હે, તને પનીરનું શાક આવડે છે? ખાઈ બધુંય જાય, અંગરે ચાટી જાય અને યાદ કઈ રે નહીં. સારું બનાવે તો યાદ રે, આ તો બનાવે ભગવાન માં જેવું, ચોથી યાદ રે. તું જા ને સોનો મોનો ભૂતળા, તણે લઈ ના મારે ખાવાનું બનાવવાનું છે કેટલું. શાકભાજીમાં શું લેવાનું છે એ બોલ દે, નકર વરે કઈ શાકભાજી ન લઈ આવ્યો. શાકભાજીમાં ટમેટા, મરચાં અને ધાણા એ લેતા આવજો અને મરચાં પટણી લઈને આવજો. ઈ ન ખબર પડે હો કયા પટણી ને કયા બટણી. ત્યારે શું ખબર પડે હે તમને? પીઝા અને બર્ગરમાં તો ખબર પડે હે ને કયો પીઝા છે ને કયો બર્ગર છે, તો મરચાંમાં ઓળખવાનું. હા હા તો જાઓ ટાણે લેતા આવો અને તમારે જેનું શાક ખાવું હોય ને એ શાકભાજી એ લઈ આવજો. બીજું કઈ રહી ગયું હોય તો બોલ દે. પાણીપુરી બાણીપુરી લેવું હોય તો લેતા આવજો. હા, આનો વિચારતો જ તો કેમ બોલતી નથી, નકર પાણીપુરી વગર તો રે નહીં ડાયન. ભૂખડી બાર હશે. મારા હાટુ તો કોઈ દી ચાય ન બનાવી અને મમ્મી હાટુ છપ્પન ભોગ. હું તો બચારો હાવ ભોરો.
જો તો આંખમાં તો પાણી ભરાઈ ગયું, તોય કોઈને દયા ના આવે. ઓવર એક્ટિંગ ના પાંચસો કટ. હવે ભાગવું પડશે. હવે શું કરવાનું છે? હવે હમણાં રાશન પાણી આવી જશે ને હવે છે ને હું રેસીપી જોઈ લઉં ફોનમાં. મમ્મીજી હાટુ એવું અસલનું પનીરનું શાક બનાવવું છે કે હંગરે ચાટતા રહી જશે. ખાવાની મજા આવે હો. બાકી ક્યાં ગયો યુટ્યુબ? મસાલેદાર પનીર ટીકાનું શાક. હમ, આ સારું આવે હો. એક તો આ નેટે નહીં હાલે ને, પૈસા લઈ જાય પૂરેપૂરા, નેટ તો દેતા નથી. નેટ હાટું તમારે સટ ઉપર જવું પડશે. કોણ જાણે કેવા છે નેટ વાળા, બધાય પૈસા લઈ જાય અને નેટ તો દેતા નથી. અહીંયા કઈ હાલતું નથી એનું શું? હાલો સત ઉપર. કહી ના લાગે મન કેસા હે સુનાપન.